વિરમગામ શહેરમાં મને આ પ્રસંગમાં કેમ આમંત્રણ નથી તેમ કહીને બોલાચાલી બાદ કાચની બોટલો વડે હુમલો, બે લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલો કરનાર શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના ઠક્કરબાપા કોલોની વિસ્તારમાં રહેતા ભરતભાઈ મનુભાઈ ચૌહાણ નાઓ પોતાના પરિવારના દીકરાના લગ્ન પ્રસંગમાં તેઓ મહોલ્લામાં ગરબા રમતા હતા એ વખતે આરોપી મિહિર સીતાપરા તેના હાથમાં કાચની બોટલો લઈને એકદમ ઉશ્કેરાઈ જતા અન્ય વ્યક્તિઓને ગાળાગાળી તથા પ્રસંગ નહીં બગાડવા જણાવતા આરોપી વધુ ઉશ્કેરાઈ જઈને મને પ્રસંગમાં કેમ આમંત્રણ નથી, હું આ મહોલ્લાનો ડોન છું, મારું કોઈ કાંઈ બગાડી લેશે નહીં એમ કહીને આરોપી મિહિર સીતાપરા એકદમ ઉશ્કેરાઈ જઈને હાથમાં કાચની બોટલો લઈને આરસીસી બ્લોક ઉપર તોડી અજયભાઈ નાઓને કહેલ કે તું બહારગામથી આવેલ છે, તું મારા વિશે શું જાણે છે, હું અહીંનો ડોન છું તેમ કહીને પ્રસંગમાં આવેલા મહેમાન અજયભાઈને ડાબી બાજુ આંખના નીચેના ભાગમાં બોટલનો ઘા મારી ઉપરાંત ભરતભાઈ ચૌહાણ નાઓને પણ ત્રણ ઘા મારીને ગંભીર ઇજાઓ પહોંચાડતા બંનેને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે ઇજાગ્રસ્ત ભરતભાઈ મનુભાઈ ચૌહાણ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલો કરનાર મિહિરભાઈ દિનેશભાઈ સીતાપરા રહે ઠક્કરબાપા કોલોની વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. બંને ઇજાગ્રસ્ત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.